જય માતાજી મિત્રો, આજકાલમાં સોશિયલ મીડિયામાં તમે જે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં ઘણા બધા ગીત જોયા છે, પણ આ જે પદ્માવાળું ગીત છે તમે સાંભળ્યું હશે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ બનાવી હશે. એમ જ આપણે જે પદ્માવાળું ગીત લઈને આવી ગયા છે. આ બેને જોરદાર ગીત ગાયું છે. બેનનો અવાજ પણ જોરદાર, તમે બેનને પણ જાણતા પણ હશો. આ બેન એક મોટા કલાકાર છે, પણ ઘણા બધા કલાકારો પણ જીગ્નેશ કવિરાજ છે, રાકેશ બારોટ છે, એવા બધા ઘણા ઘણા કલાકારો પણ આજે પદ્માવાળું ગીત ટ્રેન્ડિંગ છે. હાલની તારીખમાં ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા કલાકારોએ પણ ગાયું છે, પણ આ બેને પણ જોરદાર ગીત ગાયું છે. આ બેનનો અવાજ પણ જોરદાર છે અને જે પદ્માવાળું ગીત છે એ જોરદાર જ છે. હા મિત્રો, અને તમને ગીત ગમે તો લાઇક, શેર, સપોર્ટ કરજો. આ હાલની તારીખમાં જેમ હું તમારે ગીત સંભળાવું, તમે ગમે તો લાઇક, શેર, સપોર્ટ કરજો. જય માતાજી. ગીત સંભળાવું.
મામા મને જોશે નહીં તો રોશે આખી રાત, બેઠી જોવે વાટાડીઓ માણારા.